BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ફરી વાઘાવાડી રોડ નજીક સોળથી વધુ કેબિનોને જપ્ત કરવામાં આવી. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરના વાઘાવાડી રોડ નજીક આવેલ નીરુ બોર્ડિંગની સામેના ખાંચામાં લારી કેબિન અને કાઉન્ટર જેટલા સોળ જેટલા દબાણો જપ્ત કરવામાં આવ્યા હતા. આ દબાણો જપ્ત કરતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
પછી તું ઉતરી જાજે હો.
એ ભાઈ, અને સર્કલનો મોટી તમારી.
કઈ ગાડી? એ બીજી મંગાવી. જો આવી.
મને તો ચારનો ફોન.
જો આવી ગઈ. બાવીસ સત્યાસી સર્વે.
ઓલ ઓવર નહીં, પણ ઘણી વાર એવું આવી જાય છે ને મારો ભાઈ.